ગાઈસ, આજે છે 31 MAY 2024. Please like, subscribe and share. So let's start. તો આ જે મીટર છે એ આપણે જૂના જે ઘરમાં જે મીટર લગાડવામાં આવે છે, તો એની જગ્યાએ અપડેટેડ વર્ઝન છે સ્માર્ટ મીટર. તો એમાં અત્યારે વડોદરામાં એના વિરોધ થઈ રહ્યો છે. હવે આ મીટરનો વિરોધ કરતા જે લોકો છે એમનું કહેવું છે કે જે સ્માર્ટ મીટર છે એ ઇન્સ્ટોલેશન પછી તેઓને વધારે, મતલબ જે વીજળીનો જે પુરવઠો છે એ વધુ ખર્ચાય છે. પછી જે પુરવઠો છે એ વારંવાર વિક્ષેપનો સામનો કરવો પડે છે અને રિચાર્જ કરીએ એટલે બેલેન્સ છે એ 300 પર પહોંચ્યા પછી પણ નકારાત્મક થઈ જાય છે. ઓકે, રહેવાસીઓને લાગ્યું કે જો ઇન્સ્ટોલેશન ટાઈમ પર નહીં કરીએ તો એમના પર વધારે પડતો દંડ લગાવવામાં આવશે. ઓકે, અને જે સ્માર્ટફોન વિનાના જે લોકો છે તો એ મીટર જે છે એ ક્રિયા પ્રતિક્રિયાનું પડકારજનક લાગેલું, કેમ કે મોબાઈલથી આપણે જે મોબાઈલ જે રિચાર્જ કરીએ છીએ તો એવી રીતે જ આ મીટરને પણ રિચાર્જ કરવાનું છે. વીજળીનું જે બિલ છે એ પણ ઓનલાઈન ભરવાનું છે એટલા માટે. સ્માર્ટ મીટર વિશે જોઈએ તો ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ GUVNL જે છે એમણે સમગ્ર ગુજરાતમાં વીજ ગ્રાહકો માટે પ્રીપેડ અથવા તો સ્માર્ટ મીટર સ્થાપેલા. હવે પ્રીપેડ એટલે શું? તો તમને ખબર જ છે કે જે આપણે મોબાઈલમાં જે રીતે રિચાર્જ કરીએ છીએ કે પહેલાં મોબાઈલમાં ડેટા રિચાર્જ કરીએ છીએ, ત્યારબાદ આપણે ડેટાનો અથવા તો જે કોલિંગનો યુઝ કરીએ છીએ, એવી રીતે જ આમાં વીજળીનો જે બિલ છે એ પહેલે ચૂકવણી કરવાની છે, એમાં મતલબ બેલેન્સ કરાવવાનું છે અને ત્યારબાદ આપણે વીજળીનો પુરવઠો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ મીટર જે છે એ રિયલ ટાઈમ મોનિટરિંગ અને બેલેન્સ ટ્રેકિંગ જેવા લાભો આપે છે. હવે આમાં જે બેલેન્સ થ્રેશોલ્ડ છે, એટલે કે જો મીટર જે છે એ -300 જેટલું બિલ, મતલબ જો બેલેન્સ દર્શાવે, ઓકે, મીટરનું જે બેલેન્સ છે તે, તો એ જે છે એ સવારે 10થી સાંજના 4 વાગ્યા સુધી જે વીજળીનો પુરવઠો છે એ કાપી નાખવામાં આવશે અને જો એકવાર રિચાર્જ કરી નાખીએ તો એના 15 મિનિટમાં જ વીજળીનો પુરવઠો ફરી શરૂ કરવામાં આવશે. હવે સ્થાપના સ્કેલ જોઈએ તો ગુજરાતમાં અંદાજે 1.65 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે અને છેલ્લા 3 મહિનામાં જે GUVNL જે છે, એટલે ગુજરાત ઉર્જા વીજ સોરી વિકાસ નિગમ લિમિટેડ છે, એમની ચાર કંપનીઓ જે છે એમને મીટર બદલેલા છે આટલા. ઓકે, હવે નંબર યાદ રાખવાની જરૂર નથી. ઓકે, એમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ છે, દક્ષિણ ગુજરાત, પશ્ચિમ ગુજરાત અને ઉત્તર ગુજરાત. ઓકે, હવે પ્રોજેક્ટની સમયરેખા જોઈએ તો કંપનીની જે માર્ચ 2025 સુધીમાં સમગ્ર રાજ્યમાં પ્રીપેડ મીટર સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખેલું છે. ઓકે, હવે આ ડેટ ખાલી યાદ રાખવી કે ક્યાં સુધીનો ટાર્ગેટ છે. ઓકે, મતલબ ખાલી અંદાજો રાખો. ઓકે, યાદ રાખવાની જરૂર નથી એટલી બધી. ઓકે, આ પ્રોજેક્ટ્સમાંથી કૃષિ જોડાણને બાકાત રાખવામાં આવ્યા છે. ઓકે, આ યાદ રાખવું ખાસ કે કૃષિ જોડાણને છે એમને બાકાત રાખવામાં આવે છે. સ્માર્ટ મીટરના ફાયદા જોઈએ તો વ્યક્તિઓ તેમના મીટર રીડિંગ અને બાકીના બેલેન્સની રિમોટલી એક્સેસ કરી શકે છે, એટલે કે મોબાઈલમાં તમારો જે ડેટા યુઝ થયો હોય તે પ્રમાણે તમને મેસેજ આવે છે, તો એવી રીતે જ આમાં પણ રિયલ ટાઈમ એક્સેસ તમે રિમોટલી એક્સેસ કરી શકો છો રીડિંગનું ને આપણે બાકીના બેલેન્સનું. ઓકે, હવે સ્માર્ટ મીટર જે છે એ નિયમિત પરંપરાગત જે મીટર છે એમાં વાતચીત કરવાની ક્ષમતા આપે છે, કે એટલે એના કરતાં મતલબ પરંપરાગત જે મીટર હતું તેની સરખામણીમાં વધારે સારું છે. ઓકે, હવે પાવર કટની શરતો જોઈએ તો GUVNL જે છે એ ખાતરી કરે છે કે ગ્રાહકોને અસુવિધા નહીં થાય અને રાત્રે અથવા તો રજાના દિવસે વીજળીનો જે પુરવઠો છે એ કાપવામાં નહીં આવે. ઓકે, આના માટે એક મોબાઈલ એપ્લિકેશન પણ છે જે ડાઉનલોડ કરી શકાય છે અને તેમના સંતુલન અને વપરાશને એક્સેસ કરી શકાય છે. એમાં જે UPI ID અને જે QR code છે એનો ઉપયોગ કરીને અથવા તો એપ્લિકેશન દ્વારા ચૂકવણી કરી શકાય છે ઓનલાઈન. અને આ જે સ્માર્ટ મીટર છે ગ્રાહકોને ઉપલબ્ધ બેલેન્સ છે અને રિચાર્જની નિયમિત તારીખો માટે રિમાઇન્ડર સંદેશો પણ મોકલે છે. ઓકે, પ્રાથમિક ચિંતાઓ જોઈએ તો આટલી બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, આપણે ખાલી એકવાર જોઈ લઈએ. તો ચોકસાઈ અને ઓવરચાર્જિંગ, તો વડોદરા, રાજકોટ અને જામનગરના જે લોકો છે તેમનું કહેવું છે કે જે સ્માર્ટ મીટર છે વધુ ચાર્જ થઈ રહ્યો છે, એટલે કે વધારે પડતું મતલબ ખર્ચ થઈ રહ્યો છે વીજળી માટે. ઓકે, જે પહેલા નહોતો થતો. તો ચોક્કસ બિલિંગની ખાતરી કરવી અને કોઈ પણ વિસંગતતા હોય તેને દૂર કરવી. પાવર સપ્લાય વિક્ષેપ, એટલે કે ગ્રાહકો છે એ વીજ પુરવઠામાં વિક્ષેપનો સામનો કરવો પડ્યો છે, કે મતલબ કટ થઈ રહ્યું છે અને જ્યારે રિચાર્જ કરે છે ત્યારે બેલેન્સ નકારાત્મક મૂલ્ય સુધી પહોંચી જાય છે. ઓકે, અવિરત જે વીજ પુરવઠો છે એની સાથે સમયસર ચૂકવણીની જરૂરિયાતોને સંતુલિત કરવી. જ્યારે સ્માર્ટ મીટર જે મીટર રીડિંગ અને બેલેન્સ માટે રિમોટલી એક્સેસ ઓફર કરે છે ત્યારે દરેક વ્યક્તિઓ પાસે સ્માર્ટફોન નથી. ઓકે, હવે ગ્રાહકો માટે જે સુલભતા સુનિશ્ચિત કરવાનું અને તકનીકી સંસાધનોને ધ્યાનમાં લીધા વિના, ઓકે, મતલબ આ જે સુલભતા આપી છે તો એના માટે મતલબ બીજો અલ્ટરનેટિવ પ્રોવાઈડ કરવો. ઓકે, પારદર્શિતા અને પસંદગી જોઈએ તો કેટલાક રહેવાસીઓને લાગ્યું કે ઇન્સ્ટોલેશન દરમિયાન તેમની પાસે કોઈ વિકલ્પ નથી અને વિલંબ જો કરશે તો તેમના પર વધુ પડતો દંડ લગાડવામાં આવશે. ઓકે, તો એવી જે ઇન્સ્ટોલેશન પ્રક્રિયા છે એને પારદર્શી બનાવવી અને ગ્રાહકોને સ્પષ્ટ માહિતી પ્રદાન કરવી. સ્માર્ટ મીટર છે ડેટા સંચાર કરે છે તો જે સાયબર સુરક્ષા અને ગોપનીયતાની વિશેની ચિંતા ઊભી કરે છે, તો મજબૂત એન્ક્રિપ્શન સુનિશ્ચિત કરવું અને ગ્રાહકોના ડેટાના રક્ષણ કરવાનું મહત્વપૂર્ણ છે. ઓકે, લોકો દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો તો એમના માટે જ આપણે વિરોધનો અધિકાર જે બંધારણમાં છે કે નહીં તો એના વિશે જોઈએ, રાઇટ ટુ પ્રોટેસ્ટ. ઓકે, વિરોધના અધિકાર જોઈએ તો સ્પષ્ટપણે જણાવ્યું ન હોવા છતાં વિરોધનો અધિકાર જે છે એ બંધારણની કલમ 19માંથી મેળવી શકાય છે. કલમ 19(1)(a) જે છે એ સરકારના આચરણ પર અભિપ્રાય વ્યક્ત કરવા અને એની સહિત વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપે છે. એટલે કે સરકારની કોઈ મતલબ નીતિ છે તો તેમાં પર તમે વ્યક્તિ મતલબ ટીકા અથવા તો એ કરી શકો છો કે ટિપ્પણી કરી શકો છો. ઓકે, 19(1)(b) જે છે એ સરકારના નિર્ણયો સામે સામૂહિક પડકારો અને એસોસિએશન બનાવવા માટે સક્ષમ બનાવે છે, એટલે તમે સામૂહિક પડકાર માટે એસોસિએશન બનાવી શકો છો. ઓકે, અને કલમ 1C જે છે એ સરકારની કાર્યવાહી પર સવાલ ઉઠાવવા, ઓકે, સવાલ ઉઠાવવા માટે શાંતિપૂર્ણ સભાની પરવાનગી આપે છે. ઓકે, અને હેતુ જોઈએ તો નાગરિકોને રાજ્યની ક્રિયાઓ અથવા તો જે નિષ્ક્રિયતા છે એની સામે વિરોધ કરવા શાંતિપૂર્ણ રીતે ભેગા થઈ શકે છે. ઓકે, શાંતિપૂર્ણ ભેગા થઈ શકે છે, ખાસ ધ્યાન રાખવું કે મતલબ હથિયાર લઈને અથવા તો મતલબ હિંસા કરીને નહીં ભેગા થવાનું. ઓકે, હવે વિરોધ સરકારને જે છે એ પ્રતિસાદ પૂરો પાડતા વોચ ડોગ મિકેનિઝમ તરીકે કામ કરે છે. ઓકે, પરામર્શ મિટિંગો અને ચર્ચાઓની નીતિની માન્યતા અને સુધારણા તરફ દોરી જાય છે. જે આ વિરોધનો અધિકાર છે તો એના પર કેટલાક પ્રતિબંધો છે જે કલમ 19(2)માં આપેલા છે, જે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા પર વ્યાજબી નિયંત્રણો લાગે છે. ઓકે, હવે આ પ્રતિબંધો વિશે જોઈએ તો સાર્વભૌમત્વ, સુરક્ષા, જાહેર વ્યવસ્થા અને નૈતિકતા જેવા હિતોને સેવા આપે છે. એટલે કે આવી બધી હોય, મતલબ ભારતનું સાર્વભૌમત્વ હોય, દેશની સુરક્ષાનો સવાલ હોય, જાહેર વ્યવસ્થાનો સવાલ હોય અને નૈતિકતાનો સવાલ હોય દેશની, તો એવી કોઈ મતલબ એમનું હિત મતલબ જાળવવા માટે આ બંધ આપણે જે જાહેર સોરી વિરોધનો જે અધિકાર છે એના પર આપણે બંધ લગાડી શકીએ છીએ સરકાર દ્વારા. ઓકે, હવે વિરોધ દરમિયાન હિંસા જાહેર મિલકતોની સુરક્ષા કરવાની નાગરિકોની મૂળભૂત ફરજનું ઉલ્લંઘન કરે છે. ઓકે, હવે મતલબ હિંસા નહીં થાય અને મિલકતની સુરક્ષા પણ જાળવવાની છે જ્યારે વિરોધનો અધિકાર આપણે ઉપયોગ કરતા હોય ત્યારે. ઓકે, સુપ્રીમ કોર્ટના ચુકાદા જોઈએ તો શાહીનબાગ વિરોધ કેસમાં સુપ્રીમ કોર્ટે શાંતિપૂર્ણ વિરોધનો અધિકારને સમર્થન આપ્યું હતું, પરંતુ સ્પષ્ટ કર્યું હતું કે જે જાહેર માર્ગો પર અનિશ્ચિત સમય માટે જે કબજો કરી, મતલબ કબજો કરીને જે બેસી રહે છે પ્રોટેસ્ટરો, તેના આપણે એમ કબજો કરી શકાતો નથી. ઓકે, હવે દરેક રાજ્યમાં એવું હોય છે, દરેક જિલ્લામાં કે એક પ્રોટેસ્ટ કરવા માટેની એક અલગ જ જગ્યા હોય છે. ઓકે, દરેક રાજ્યમાં પણ હોય છે અને દરેક જિલ્લામાં પણ હોય છે. ઓકે, મજદૂર કિસાન શક્તિ સંગઠન કેસ જે છે એ સ્થાનિક રહેવાસીઓ અને હિતોને વિરોધનો અધિકાર સાથે સંતુલિત કરે છે. રામલીલા મેદાન જે ઘટના છે તેમણે નાગરિકોના વિધાનસભા અને શાંતિપૂર્ણ વિરોધના મૂળભૂત અધિકારની પુષ્ટિ કરી હતી. ફોરેનર્સ ટ્રિબ્યુનલ્સ, તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આસામમાં ફોરેનર્સ ટ્રિબ્યુનલ્સ દ્વારા વિદેશ જાહેર કરાયેલી મહિલા હતી તેમના દેશ નિકાલા પર રોક લગાવી હતી. ફોરેનર્સ ટ્રિબ્યુનલ જે છે એ ભારતમાં રહેતા શંકાસ્પદ વિદેશીઓને સંબંધિત મુદ્દાઓ હોય તેમનો ઉકેલા માટે સ્થાપિત વિશિષ્ટ સંસ્થા છે. હવે એમના મૂળ અને હેતુ જોઈએ તો એફટી જે છે એની રચના ફોરેનર્સ ટ્રિબ્યુનલ્સ ઓર્ડર 1964 દ્વારા કરવામાં આવી હતી અને તેમનો હેતુ જે છે એ રાજ્ય પ્રશાસન જેમ કે જિલ્લા કલેક્ટર અથવા તો જે જિલ્લા મેજિસ્ટ્રેટ છે તેમને વિદેશી હોવાની શંકાસ્પદ વ્યક્તિ હોય તો એમનો કેસ જે છે એ આ ટ્રિબ્યુનલ્સમાં મોકલવાની મંજૂરી આપે છે. હવે આ કેસ કોના દ્વારા મોકલવામાં આવશે? તો જિલ્લા મેજિસ્ટ્રેટ અને જે જિલ્લા કલેક્ટર છે તો એમના દ્વારા આ ટ્રિબ્યુનલ્સને આવા જો ફોરેનર્સ જો રિલેટેડ કોઈ કેસીસ હોય તો એમને આમાં ફોરેનર્સ ટ્રિબ્યુનલ્સમાં મોકલી શકે છે. ઓકે, હવે the Foreigners Tribunals Order 1964 જે છે એ સમગ્ર દેશમાં લાગુ પડે છે, પરંતુ એફટી જે છે એટલે કે ફોરેનર ટ્રિબ્યુનલ છે જે એ માત્ર આસામ રાજ્યમાં જ અસ્તિત્વ ધરાવે છે. ખાસ યાદ રાખવો કે ખાલી ફક્ત આસામ રાજ્યમાં જ જોવા મળે છે. ઓકે, અન્ય રાજ્યોમાં કામગીરી જોઈએ તો આસામ સિવાયના જે રાજ્યો છે એમાં કોઈ પણ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ મળે, એટલે કે કોઈ ફોરેનર મળી આવે જો ગેરકાયદેસર રીતે રહેતો હોય તો એવા જે છે એમને સ્થાનિક કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને ફોરેનર્સ એક્ટ 1946 છે એની મુજબ કાર્યવાહી કરવામાં આવે છે. ઓકે, હવે આ ખાસ ધ્યાન રાખવું કે ફોરેનર્સ ટ્રિબ્યુનલ જે છે એ આ ઓર્ડર દ્વારા એટલે કે 1964નો ઓર્ડર છે અને જ્યારે બીજો કોઈ રાજ્ય હોય તો એમાં જે ફોરેનર્સ એક્ટ 1946 છે એના મુજબ જે સ્થાનિક કોર્ટ હશે તેના દ્વારા કાર્યવાહી ચલાવવામાં આવશે. ઓકે, એના મતલબ જે ફોરેનર્સ એક્ટ 1946 છે એના મુજબની કાર્યવાહી. ઓકે, હવે ઇમિગ્રેશન અને નાગરિકતા સંબંધિત જે ઐતિહાસિક કારણો છે એમને એફટી જે આસામ છે એ માટે વિશિષ્ટ છે. ઓકે, હવે સશક્તિકરણ અને 2019નો સુધારો જોઈએ તો 2019ના સુધાર પહેલા માત્ર કેન્દ્ર સરકારને જ રાજ્યમાં એફટી સ્થાપિત કરવાની સત્તા આપવામાં આવી હતી. ઓકે, એટલે કે કેન્દ્ર સરકાર જે ફોરેન ટ્રિબ્યુનલ્સ સ્થાપિત શકતા હતા. ઓકે, પણ સુધારા પછી જે 2019નો સુધારો થયો ત્યારબાદ રાજ્યને પણ જે ફોરેન ટ્રિબ્યુનલ્સ છે એમને સ્થાપિત કરવાની સત્તા આપવામાં આવી હતી. ઓકે, હવે 2019માં એક વસ્તુ પણ થયેલી, તમને યાદ હોય તો આપણે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ જે આવેલું 2019નું, તો એને કારણે ઓકે જ્યારે ઘણો મોટો પ્રોટેસ્ટ પણ કરવામાં આવેલો એના વિરુદ્ધ. ઓકે, ફોરેનર્સ ટ્રિબ્યુનલની શા માટે જરૂર છે? તો પોલીસ અધિક્ષક જે એસપી છે અને જિલ્લા કમિશનર છે એ શંકાસ્પદ જે વ્યક્તિ છે, વિદેશીઓ છે તેમને શોધી શકે છે અને આ શંકાસ્પદ જે વ્યક્તિઓ છે એમના માટે સંદર્ભ આપે છે ફોરેનર્સ ટ્રિબ્યુનલ જે છે એની સમક્ષ મતલબ કરવામાં આવે છે. ઓકે, આના માટેનો સંદર્ભ. ઓકે, એટલે કે મતલબ કેસ ચલાવવામાં આવશે ફોરેનર ટ્રિબ્યુનલમાં. ઓકે, હવે ભારતીય ચૂંટણી પંચ જે છે એ પણ શંકાસ્પદ મતદારો હોય તેમના કેસો એ સ્થાનિક એસપીને સોંપી શકે છે અને ત્યારબાદ એ એસપી છે એ નાગરિકતાની ચકાસણી માટે ટ્રિબ્યુનલમાં મોકલી શકે છે. ઓકે, હવે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન એટલે કે એનઆરસી છે એમના અંતિમ ડ્રાફ્ટમાંથી બાકી રહેલા જે લોકો છે એમને વ્યક્તિઓને મતલબ એ જે લોકો છે અથવા તો વ્યક્તિઓ છે એમને નાગરિકતા સાબિત કરવા માટે ફોરેનર ટ્રિબ્યુનલ સમક્ષ અપીલ કરી શકે છે. એટલે કે મતલબ જે આપણો એનઆરસી છે એની હેન્ડલ જે મતલબ છેલ્લા જે લોકો મતલબ બાકી રહેલા હોય કે મતલબ એમને જે રજીસ્ટર ના કરેલા હોય તેવા લોકો જે છે એ ફોરેન ટ્રિબ્યુનલમાં અપીલ કરી શકે છે. ઓકે, ફોરેનર ટ્રિબ્યુનલની પ્રક્રિયાઓ જોઈએ તો કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ સંદર્ભ પ્રાપ્ત થવા પર એટલે કે જે ફોરેનર ટ્રિબ્યુનલ છે એ મુખ્ય આધારોને આધારે વ્યક્તિને વિદેશી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હોય તો એમને એક કારણ બતાવતું નોટિસ આપે છે. ઓકે, અને નોટિસ જે છે એ સ્પષ્ટપણે દર્શાવે છે કે પુરાવાનો જે બોજ છે એટલે કે વ્યક્તિએ સાબિત કરવાનું રહેશે કે એ વ્યક્તિ જે છે એ બીજા કોઈ દેશનો નથી અને આ ભારત દેશથી જ બિલોંગ કરે છે. ઓકે, આ ભારત દેશનો જ વતની છે એને વ્યક્તિએ સાબિત કરવાનું રહેશે ફોરેન ટ્રિબ્યુનલ સામે. ઓકે, અને તેમની જે બિન વિદેશી સ્થિતિ દર્શાવતા માટે રહેલો છે. ઓકે, મતલબ આ જે પુરાવો છે એ વ્યક્તિ સાબિત કરશે. ઓકે, હવે ફોરેનર ટ્રિબ્યુનલ વ્યક્તિ માટે રજૂઆત વ્યક્તિગત રીતે અથવા તો વકીલ દ્વારા પણ કરી શકાય છે. ઓકે, મતલબ એના સંદર્ભમાં એક વકીલ પણ રાખી શકે છે વ્યક્તિ. ઓકે, અને તેની તરફેણમાં પુરાવા રજૂ કરવાની વાજબી તક પણ પૂરી પાડે છે ફોરેનર ટ્રિબ્યુનલ છે. ઓકે, જે વ્યક્તિ નાગરિકતા અને તેમના દાવાને સમર્થન આપતા જો પુરાવા રજૂ કરવામાં જો નિષ્ફળ જાય તો એ જામીનની વ્યવસ્થા ન કરી શકે તો તેને ફોરેનર ટ્રિબ્યુનલ અટકાયતમાં લઈ શકે છે અને અટકાયત કેન્દ્રમાં મોકલી શકે છે. ઓકે, હવે સુપ્રીમ કોર્ટનો ચુકાદો જોઈએ તો સુપ્રીમ કોર્ટે વ્યક્તિની રાષ્ટ્રીયતા અંગે ફોરેનર ટ્રિબ્યુનલનો નિર્ણય જે છે એ બંધનકર્તા બનાવે છે. આ ખાસ યાદ રાખવું, ફોરેનર ટ્રિબ્યુનલનો જે નિર્ણય છે એ બંધનકર્તા હશે વ્યક્તિ પર અને ટ્રિબ્યુનલના જે નિર્ણય છે એમાં સરકાર અથવા જે એનઆરસી જે વેરિફિકેશન છે એની સહિત અન્ય જે ઓળખપત્રો કરતા પણ વધુ વજન ધરાવે છે. ઓકે, એટલે કે આધાર કાર્ડ પણ નથી. ઓકે, હવે આ ખાસ યાદ રાખવું કે આપણું જે આધાર કાર્ડ છે એ સિટીઝન હોવાનું એટલે કે નાગરિક હોવાનું, ભારતના નાગરિક હોવાનું આપણને પ્રૂફ આપતા નથી. ઓકે, આધાર કાર્ડ છે પણ એ પ્રૂફ આપતા નથી કે આપણે ભારતીય નાગરિક છે. ઓકે, વિવેકાનંદ રોક મેમોરિયલ, તો પ્રધાનમંત્રી 48 કલાક ધ્યાન કરવા અને 2024ની લોકસભા ચૂંટણીની પરાકાષ્ઠા માટે કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલની મુલાકાત લેશે. હવે વિવેકાનંદ રોક મેમોરિયલ જે છે એ કન્યાકુમારી તમિલનાડુના એક નાના ટાપુ પર આવેલું છે. હવે તે જે છે એ વાવાથુરાઈની મુખ્ય ભૂમિથી લગભગ 500 મીટર દૂર સ્થિત બે ખડકોમાંથી એક પર ઊભું છે. હવે આ ખડક જે છે એ લક્કડાઈવ જે સમુદ્ર છે, લક્કદીવ જે સમુદ્ર છે, જ્યાં બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર અને જે અરબી સમુદ્ર છે એટલે કે ત્રણે ત્રણ જે ભેગા થાય છે. ઓકે, હવે 1970માં બંધાયેલો જે સ્મારક છે એ સ્વામી વિવેકાનંદનું સન્માન કરે છે અને જે આ ખડક પર જ્ઞાન પ્રાપ્ત કર્યું હોવાનું માનવામાં આવે છે. ઓકે, હવે તમે જોઈ શકો છો મેપમાં. ઓકે, વિવેકાનંદ જે રોક મેમોરિયલ છે. ઓકે, જે 500 મીટર તમે જો દૂર કહેવામાં આવે છે, બે ખડકોમાંથી એક પર ઊભું છે. ઓકે, હવે આ જે સ્મારક છે એમાં બે મુખ્ય માળખા ધરાવે છે, જેમાં શ્રીપદા મંડપમ છે. ઓકે, આ બે માળખા યાદ રાખવા. શ્રીપદા મંડપમ છે જેમાં સ્વામી વિવેકાનંદના આધ્યાત્મિક અનુભવો સાથે સંકળાયેલો છે, એક પવિત્ર જગ્યા છે. અને વિવેકાનંદ જે મંડપમ છે એ હોલ જેવી સ્વામી વિવેકાનંદ જે આજીવન કાંસ્યની પ્રતિમા દર્શાવે છે. ઓકે, હવે તે શ્રદ્ધાંજલિ તરીકે સેવા આપે છે અને તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારો દ્વારા યોગદાન આપવામાં આવ્યું હતું આને બનાવવા માટે. સ્વામી વિવેકાનંદ વિશે જોઈએ તો 1863થી 1902 એમનું જીવનકાળ છે. એમનું મૂળ નામ જે છે એ નરેન્દ્રનાથ દત્ત હતું. તે એક હિન્દુ સાધુ હતા અને ભારતના સૌથી પ્રખ્યાત આધ્યાત્મિક નેતાઓમાંના એક હતા. તેઓ જે શ્રી રામકૃષ્ણ પરમહંસના અગ્રણી શિષ્ય હતા અને વેદાંતના વૈશ્વિક હિમાયતી હતા. સ્વામી વિવેકાનંદ તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસે એમના દ્વારા ધ્યાન સિદ્ધિ, ધ્યાન નિષ્ણાંત તરીકે ઓળખવામાં આવ્યા હતા. તેમની જે દ્રષ્ટિ છે ભારતની આધ્યાત્મિકતાને પશ્ચિમની ભૌતિક પ્રગતિ સાથે સુમેળ સાધવીને એવું માનીને બંને એકબીજાના પૂરક બની શકે છે એવું માનવું હતું એમનું. હવે તેમણે અન્યોની સેવા દ્વારા સ્વશુદ્ધિ પર ભાર મૂક્યો હતો અને લોકોની સમાજની સુધારણા માટે કામ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. વિવેકાનંદના ઉપદેશોમાં ચાર યોગ, ધર્મની સુમેળતા, આત્માની દિવ્યતા અને માનવતાની ભગવાન તરીકેની સેવા કરવાની વિભાવનાને વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. 1893માં તેમણે શિકાગોમાં વિશ્વના કોલંબિયન પ્રદર્શનમાં દરમિયાન વિશ્વની ધર્મ સંસદમાં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને પશ્ચિમની તેમની પ્રભાવશાળી મુલાકાત પછી સ્વામી વિવેકાનંદ ભારત ફર્યાના 1897માં કોલકાતા નજીક બેલુર ખાતે રામકૃષ્ણ ઓર્ડરની સ્થાપના પણ કરી હતી. ગોલ્ડન રાઈસ, તો તાજેતરમાં ફિલિપાઇન્સની એક અદાલતે આનુવંશિક રીતે સંશોધિત ગોલ્ડન રાઈસ છે અને બીટી રીંગણા છે અને વ્યાવસાયિક પ્રચાર માટે બાયોસેફ્ટી પરમિટ રદ કરી હતી. ગોલ્ડન રાઈસ શું છે? તો એક આનુવંશિક રીતે એન્જિનિયર્ડ ચોખા છે જેમાં બીટી કેરોટીન પ્રોવિટામિન જે એ છે એ હોય છે. હવે બીટા કેરોટીન જે છે એ વનસ્પતિ રંગદ્રવ્ય છે જે શરીરની જરૂરિયાત મુજબ વિટામિન એમાં રૂપાંતરિત કરે છે. ઓકે, અનાજનો પીળો નારંગી અથવા તો જે સોનેરી રંગ છે એ બીટા કેરોટીનની હાજરીને કારણે હોય છે. વૈજ્ઞાનિકોએ આનુવંશિક રીતે જે ગોલ્ડન રાઈસમાં બીટા કેરોટીન સંયોજન ઉમેરીને તેના પોષક મૂલ્યમાં વધારો કર્યો છે. પોષણ મૂલ્યમાં જોઈએ તો ગોલ્ડન રાઈસ છે એમાં બીટા કેરોટીન જોવા મળે છે, જે લીલા પાંદડાવાળા શાકભાજી, પીળા રંગના જે શાકભાજી, નારંગી ફળો અને વિટામિન સપ્લિમેન્ટ છે એમાં જોવા મળતા જે બીટા કેરોટીન છે એના સમાન જ હોય છે. આનુવંશિક રીતે સંશોધિત હોવા છતાં આ જે ગોલ્ડન રાઈસ છે એ ખાસ ખેતીની પદ્ધતિની જરૂર નથી પડતી, એટલે કે જે નોર્મલ ખેડૂત હોય છે તે પણ આ જે આપણે ગોલ્ડન રાઈસ છે એને ઉગાડી શકે છે અને નિયમિત ચોખાની સમાન જ ઉપજ પ્રદર્શન ધરાવે છે. ઓકે, આપણે નોર્મલ ચોખા જે રીતે ઉગાડે છે તે રીતે પણ આને ઉગાડી શકાય છે. વિટામિન એની ઉણપ એટલે કે વિટામિન એ ડેફિશિયન્સી વિશે જોઈએ તો વિકાસ અને દ્રશ્ય અને રોગ પ્રતિકારક સ્વાસ્થ્ય જાળવવા માટે વિટામિન એ જરૂરી છે અને વિટામિન એ ડેફિશિયન્સીને રોગોને કારણે જે શરીરના પ્રતિકારને નબળો પાડે છે અને અંધત્વનું કારણ બને છે અને જો સારવાર ન કરવામાં આવે તો એ જીવલેણ પણ બની શકે છે. ઓકે, હવે ગોલ્ડન રાઈસ જે છે એ બીટા કેરોટીન સામગ્રી તેની જે વીએડી એટલે કે વિટામિન એ ડેફિશિયન્સી છે એને લડવામાં મૂલ્યવાન સંપત્તિ બનાવે છે.
વિરૂપાક્ષ મંદિર. તો કર્ણાટકમાં વિરૂપાક્ષ મંદિરનો એક ભાગ તાજેતરમાં મુશળધાર વરસાદને પગલે ધરાશાયી થયો હતો. હવે વિરૂપાક્ષ મંદિર જે છે એ ભગવાન વિરૂપાક્ષ એટલે કે ભગવાન શિવનું સ્વરૂપ છે. હવે સ્થળ જે છે એ હમ્પી, વિજયનગર જિલ્લો અને કર્ણાટકમાં આવેલું છે. હવે મહત્વ જોઈએ તો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો ભાગ છે અને હમ્પી ખાતે સ્મારકોમાંનું એક જૂથમાંનું એક છે. ઓકે, હવે સ્થિતિ જોઈએ તો તુંગભદ્રા નદીનો દક્ષિણ કાંઠે આવેલું છે. આ ખાસ યાદ રાખવું, કઈ નદી કિનારે છે? તો તુંગભદ્રા નદી કિનારે છે. ઓકે, આ પૂછાઈ શકે છે. ઓકે, 7મી સદી એડીથી કાર્યરત છે અને ભારતના સૌથી જૂના મંદિરોમાંનો એક છે. અને શરૂઆતમાં નાનું જે વિજયનગર શાસન હતું તેમાં દરમિયાન વિસ્તરણ કરવામાં આવ્યું હતું, જેમાં ચાલુક્ય અને હોયસાલા જે યુગ છે એમાં પણ ઉમેરો દ્વારા કરવામાં આવ્યો હતો. આર્કિટેક્ચર જોઈએ તો વિરૂપાક્ષ મંદિર જે છે એ દક્ષિણ ભારતની સ્થાપત્ય શૈલીને અનુસરે છે અને નોંધપાત્ર લક્ષણોમાં જે ગર્ભગૃહ, સ્તંભવાળો હોલ એટલે કે 100 સ્તંભોવાળો ધરાવતો સૌથી વધુ વિસ્તૃત અખંડ સોરી અતખંડ ભવ્ય ગોપુરમ એટલે કે ખૂબ ઊંચા પ્રવેશદ્વાર જે આપણે ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે, જે દક્ષિણ ભારતમાં મોસ્ટલી જોવા મળે છે. નાના મંદિરો, મંદિરનું રસોડું અને વહીવટી કચેરીઓનો સમાવેશ થાય છે. હવે મંદિરના સંકુલમાં 3 ગોપુરમ છે. હવે પૂર્વીય જે ગોપુરમ છે એ સૌથી મોટું છે, જે 9 માળ જેટલું ઊંચું છે અને 50 મીટર જેટલું છે. ઓકે, હવે અન્ય 2 ગોપુરમ છે એ નાના છે, જે આંતરિક પૂર્વ ભાગ અને આંતરિક ઉત્તર બાજુએ જોવા મળે છે. ગોપુરમ જે છે બાહ્ય મુખ વિવિધ જે મતલબ ગોપુરમના જે બાહ્ય મુખ છે એમાં વિવિધ હિન્દુ દેવી દેવતાઓના સુંદર શિલ્પોથી શણગારેલા છે. હવે આ મંદિર બનાવતી વખતે જે બિલ્ડર હતો તેમણે ભૌતિકશાસ્ત્રના સિદ્ધાંતો જેમ કે રેક્ટિલિનિયર લાઇટ અને જે પિનહોલ કેમેરા ઇફેક્ટ છે તો તેનું ધ્યાન રાખ્યું છે. ઓકે, તો રેક્ટિલિનિયર લાઇટમાં શું હોય છે? તો કે તમારે મતલબ ત્રણે ત્રણ કાણામાંથી જોશો તો જ તમને જે મીણબત્તીનો પ્રકાશ છે એ દેખાશે. ઓકે, અને જે પિનહોલ કેમેરા ઇફેક્ટ છે તો તેમાં જો કોઈ વસ્તુ હોય ને આપણે જો એને પિનહોલમાંથી જો મતલબ પ્રતિબિંબિત કરીએ, જો આપણે જૂના કેમેરા હતો તેની અંદર આ સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવતો હતો. જે છબી હતી તે ઊંધી મેળવવામાં આવતી હતી. ઓકે, ઊંધી મળતી હતી. ઓકે, મેળવવામાં નથી આવતી પણ મળતી હતી. ઓકે, તો મતલબ આવી રીતના જે ફોટોગ્રાફી માટે યુઝ થતું હતું પહેલા કેમેરા જે હતો તે આ સિદ્ધાંત પર કાર્ય કરતો હતો. ઓકે, અને ગાણિતિક વિભાવનાઓ જેમ કે ફેક્ટર્સ, ભૂમિતિ, જટિલ ગણિત અને ફિબોનાકી જે નંબર છે એને સહિતનો સમાવેશ થાય છે. અને આમાં એક રસપ્રદ જે લક્ષણ છે કે મંદિરની ટાવર છે એની અંદર દિવાલ પર દેખાતી જે ઊંધી પિનહોલ છબી છે. ઓકે, હિમાલયન શેરો. તો તાજેતરમાં નેમેરી નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વમાં મધ્ય ભાગમાં હિમાલયન શીરો જોવા મળ્યો હતો. હિમાલયન શેરો અથવા તો શીરો કહી શકો છો. ઓકે, એમાં બકરી, ગધેડો, ગાય અને ડુક્કરનું મિશ્રણ જેવું લાગે છે. કેપ્રિકોનિક્સ જીન્સ છે એની અંદર અને એશિયામાં જોવા મળે છે. વર્ગીકરણની દ્રષ્ટિએ મેનલેન્ડ શેરો જે કેપ્રિકોનસ સુમાટ્રાન્સિસ જે છે એની પેટા જાતિ છે અને આહારમાં શાકાહારી મુખ્યત્વે છોડ ખાય છે. ઓકે, હવે વિસ્તરણ જોઈએ તો હિમાલયન શીરો જે છે એ પૂર્વ, મધ્ય અને પશ્ચિમ હિમાલયમાં 2000 મીટરથી 4000 મીટરની વચ્ચેની ઊંચાઈ જોવા મળે છે, જે ટ્રાન્સ હિમાલયને બાદ કરતા. ઓકે, મતલબ જે આપણું ટ્રાન્સ હિમાલય એટલે જે આપણું આસામ પછીનું જે હોય છે મિઝોરમ, મણિપુર હિલ્સ વાળું છે, તો ત્યાં જોવા મળતું નથી. ઓકે, હવે આયુષ્યન રેડ લિસ્ટમાં સંવેદનશીલ છે, સાઇટ્સમાં પરિશિષ્ટ 1માં છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટનો 1972 છે એના શેડ્યુલ 1માં છે. જોઈ શકો છો ને, નામેરી જે નેશનલ પાર્ક છે એ આસામમાં આવેલું છે. ઓકે, ટાઈગર રિઝર્વ છે જે અરુણાચલ પ્રદેશની તળેટીમાં આસામના સોનિતપુર જિલ્લાના ઉત્તર ભાગમાં આવેલું છે અને નેમેરી નેશનલ પાર્ક એટલે કે એનો મુખ્ય ભાગ બનાવે છે. ઓકે, હવે પશ્ચિમમાં જીઓ ભોરેલી નદી અને પૂર્વમાં બોર દિક્રોઈ નદી છે એનાથી ઘેરાયેલું છે. તો આ વસ્તુ મતલબ તમે ધ્યાનમાં રાખી શકો છો. ઓકે, અરુણાચલ પ્રદેશમાં પાકે ટાઈગર રિઝર્વના ઉત્તરમાં આવેલું છે. પ્રકૃતિમાં જોઈએ તો ઉષ્ણકટિબંધીય સદાબહાર, અર્ધ સદાબહાર, ભેજવાળા પાનખર જંગલો, પછી નદીઓની નજીક સાંકડા ઘાસના મેદાનો જોવા મળે છે. ઓકે, આટલું બધું યાદ રાખવાની જરૂર નથી. ઓકે, પછી સફેદ પાંખવાળું લાકડું બતક, ચિત્તા, બિલાડી, વિશાળ ખિસકોલી. ઓકે, તો એવું બધું જોવા મળે છે. ઓકે, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.